Hi, this is Rashmi and Rising with Rashmiમાં તમારું સ્વાગત છે. कहने का अंदाज अगर सही ना हो तो खुदा भी नमाज को एक आदत समझ लेता है. ઇન રિલેશનશિપ મોટે ભાગે પુરુષ પાત્ર દ્વારા એવું હોય કે મેં જે કીધું એમાં શું જુદું છે, વાત તો એની એ જ છે ને. હવે આમ કહું કે આમ કહું શું ફેર પડે? એટલે હું શું દર વખતે ફૂલ લઈને આવું વાત કરવા માટે? એટલે તમારા લોકોના નખરા જ પૂરા નથી થતા. હવે હું કહું કે તું કે શું ફેર પડે? તો મેં પૂછ્યું, કહી દેવું તું ને સાફ સાફ. ઓકે, હોલ્ડ it નાવ. એક તબક્કા પછી ખૂબ સમજદારીથી એકબીજા સાથે સંકળાયેલા, પરસ્પર આદર હોય એવા કપલમાં પણ, એવા રિલેશનશિપમાં પણ મોટે ભાગે સ્ત્રી પાત્ર એને ક્યારેક અચાનકથી એના તરફથી એવો બધો આક્રોશ તમને નીકળતો દેખાય કે માણસ ક્યારેક તો પ્રેમથી વાત કરે કે નહીં, એટલે ક્યારેક જાતે વિચારે કે નહીં, ક્યારેક સારી રીતે કોને બધું અમે જ કહીએ પણ ક્યારેક જાતે એને એવું ના થાય. What is this? શું એનો અર્થ એ જે પાત્ર જેને આ ફરિયાદો દેખાતી રીતે દેખીતી રીતે ફરિયાદો નીકળી રહી છે એને શું પોતાના સામેના પોતાની સામેની વ્યક્તિ માટે આદર નથી એવું છે? ના, એને આદર છે જ. એને ખબર છે કે એની પાસે જે છે એની વેલ્યુ એને ખબર જ છે. પણ પુરુષ તરીકે મોટે ભાગે એવું હોય કે હું તો પહેલેથી આવો છું, તો હું જેવો હોઉં એવું જ હોઉં ને, કંઈ બદલાઈ જાઉં? મારે તમને બે ત્રણ સવાલો કરવા છે આમાં કે તમારા તમે એ વ્યક્તિ સાથે જોડાયા, એ પ્રેમ સંબંધ હોય કે લગ્ન હોય કે મિત્રતા હોય, તો જે રીતે એના પહેલાંથી તમે જે રીતે રહેતા હતા, જે રીતે તમને લોકો ટ્રીટ કરતા હતા, એના કરતાં કશુંક જુદી રીતે આ વ્યક્તિ તમને ટ્રીટ કરતી હતી, કશુંક વધારે તમને સ્પેશિયલ ફીલ કરાવતી હતી, એવું હતું કે નહીં? હતું, રાઈટ? અને એટલે જ ક્રમશઃ તમે સામાન્ય કરતાં વધુ ઊંડું કનેક્શન આ વ્યક્તિ સાથે અનુભવતા થયા. તમને એવું લાગ્યું, તમે શ્યોર થઈ ગયા કે આ જ એ વ્યક્તિ છે જેની સાથે મારે જિંદગીભર રહેવું છે. આ બધું કેમ?
કારણ કે અત્યાર સુધી તમને મળેલા લોકો કરતાં આણે તમને સવિશેષ મહત્ત્વ પોતાના જીવનમાં ફીલ કરાવ્યું, પોતાના વર્તન દ્વારા, એક્શન દ્વારા, વાણી દ્વારા, શબ્દો દ્વારા, તમામ રીતે તમને ગ્રીટ એન્ડ ટ્રીટ કર્યા. એવી રીતે તમને એ બધું સ્વીકારતી વખતે તો ક્યાંય એવું ના લાગ્યું કે હું તો પહેલેથી આવો જ છું, હું કઈ રીતે આટલી સારી રીતે મને કોઈ પેમ્પર કરે હું કઈ રીતે સહન કરી શકું? અરે તું મને તારા હાથથી જમાડે હું ના લઈ શકું? મારા વિશે કઈ રીતે કોઈ આટલું બધું વિચારે, આ બધું મને ચાલે જ નહીં, આવું તમને કેમ નહીં લાગ્યું? My dear friend, જ્યારે તમને એ વ્યક્તિ આટલું બધું ફીલ કરાવે છે ને, અને એ રિસીવ કરવામાં તમને કશું પાછલું નડતું નથી, તમને ક્યાંય એવું નથી લાગતું કે આજ સુધી હું આવી રીતે ટ્રીટ થયો જ નથી, હું રિસીવ કેવી રીતે કરું, તો પછી એ વ્યક્તિને પણ આવું જ તમારી પાસેથી પણ જોઈએ છે. એને પણ જોઈએ છે કે તમે પણ જીવનમાં એ વિશેષ છે એ અહેસાસ એને કરાવો, ખાલી મનમાં નહીં, બહારથી પણ. કૃષ્ણ રાધાની સાથે કૃષ્ણને પ્રેમ હતો તો એ વાંસળી વગાડતા હતા, એ રાસ રમતા હતા, એના માટે એક્શન પણ હતું. તો એવું કરાવવું એ જો અત્યાર સુધી તમારી આદત નથી ને તો કંઈ વાંધો નહીં, જેમાં રિસીવ કરવાની જગ્યા તમારામાં તરત બની ગઈ, સહજ રીતે બની ગઈ અને તમને ખૂબ ગમ્યું, એવી જ રીતે આના માટે પણ એક લેયર બહાર આવો ને તમને ગમશે અને સામેવાળી વ્યક્તિ જીવી જશે. એ તમારાથી હર્ટ ત્યાં સુધી જ થઈ રહી છે જ્યાં સુધી એ તમને સૌથી વધારે મહત્ત્વની ગણે છે, તમને એણે જીવનમાં જીવન માની લીધું છે. તો પ્લીઝ જિંદગીને ગુમાવવા કરતાં એને જાળવવું એ હંમેશા ગમતી ઘટના છે. ટ્રાય ફોર it, તમને ખરેખર પોતાને પણ ગમશે. Thank you.